સારા કર્મનું ફળ તરત જ નથી મળતું સાહેબ, જ્યારે મળે ત્યારે પૂરા વ્યાજ સાથે મળે છે. તમારો સ્વાર્થ તમારા સંબંધ તોડી નાખે એ હદ સુધી સ્વાર્થી ના બનવું સાહેબ. જ્યારે કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ હોય ત્યારે ઈશ્વર પણ હંમેશા તમારી સાથે જ હોય છે. કોઈ પણ ભોગે એ વ્યક્તિને સાચવી લેજો સાહેબ, જેણે તમને સમય, સમર્પણ અને સાથ આપ્યો હોય. જ્યારે આપણે સંબંધો માટે સમય નથી કાઢી શકતા ત્યારે સમય આપણી વચ્ચેથી સંબંધ જ કાઢી નાખે છે. કેટલીક વાર તબિયત દવા લેવાથી નહીં, હાલ પૂછવાથી પણ ઠીક થઈ જાય છે સાહેબ. સાહેબ, બધા પથ્થરો કંઈક ઠોકર માટે જ નથી સર્જાતા. ઘણા ખરા પથ્થરો એવા હોય છે જે રસ્તા બનાવે છે. મારી સવારની શરૂઆત પહેલાં જ તમારી યાદોની શરૂઆત થઈ જાય છે. ખુશનસીબ એ નથી જેનું નસીબ સારું છે, પરંતુ ખુશનસીબ તો એ છે સાહેબ, પોતાના નસીબથી જે ખુશ હોય. પથ્થર બનીને ઠેસ પહોંચાડવા કરતાં સાહેબ પગથિયું બનીને કોઈકને ઠેઠ સુધી પહોંચાડજો. ચહેરાના રંગ પર ના જોવાય સાહેબ, કેમ કે મેં તો દૂધથી વધારે ચાના દીવાના જોયા છે. જીતે એ જ છે જે છેલ્લે સુધી લડે છે સાહેબ, પછી એ જંગ જિંદગીનો હોય કે સંબંધનો. આશા ભલે ગમે તેટલી નાની હોય, પણ નિરાશા કરતાં તો સારી જ હોય છે.
હું એ લોકોની કદર કરું છું સાહેબ, જે સાચું બોલે છે, પછી તે ગમે તેટલું ખરાબ હોય. વર્ષો સુધી જતનથી સાચવેલા સંબંધને ક્ષણવારમાં વેરવિખેર કરી નાખતું વાવાઝોડું એટલે ગુસ્સો. એ સંબંધ હંમેશા તૂટી જ જાય છે જેને સાચવવા કોઈ એકલી વ્યક્તિ કોશિશ કરે છે. પુણ્ય માણસને છપ્પર ફાડીને આપે છે અને પાપ થપ્પડ મારીને પાછું પણ લઈ લે છે. જોઈએ છે તો જમીન આસમાન એક કરીને પણ રસ્તો કાઢો, નહીં તો વિચાર જ કાઢી નાખો. સુખી થવાના ઘણા રસ્તા છે સાહેબ, પણ બીજા કરતાં વધારે સુખી થવાનો કોઈ રસ્તો નથી. તક ઉગતા સૂર્ય જેવી છે સાહેબ, જો તમે લાંબો સમય એની રાહ જોઈને બેસી રહ્યા તો જતી જ રહેવાની. દુઃખ તો દરિયા જેવું છે, તે પહેલાં અંદર ડૂબાડે છે અને પછી મૂલ્યવાન મોતી આપે છે. સંબંધોનું ક્ષેત્રફળ પણ ખરું છે સાહેબ. લોકો લંબાઈ અને પહોળાઈ માપે છે, પણ ઊંડાઈ તો કોઈ જોતું જ નથી. લોકો આજકાલ પોતાના દુઃખથી નહીં, બીજાના સુખથી પણ વધુ દુઃખી હોય છે. જિંદગીના દાખલાઓમાં મૂંઝાતા નહીં સાહેબ. જ્યાં જવાબ સાચા હોય છે ત્યાં ઘણીવાર મેથડ ખોટી હોય છે. તમારી જિંદગીમાં કંઈ નહીં બદલાય જ્યાં સુધી તમે તમારી જાતને નહીં બદલો. અર્જુનને દોડાવવો હોય તો શ્રી કૃષ્ણ બનવું પડે, પણ શ્રી કૃષ્ણને દોડાવવા હોય તો સુદામા બનવું પડે.
કેટલું સારું હોત સાહેબ, જો જીવનની મુશ્કેલીઓ પણ સ્ટેટસની જેમ ચોવીસ કલાક પછી જાતે જ ડિલીટ થઈ જતી હોત. જ્યાં પ્રયત્નો વધારે હોય ને સાહેબ, ત્યાં નસીબને પણ નમવું જ પડે છે. કલ્પના સુંદર હોય છે પણ જીવી શકાતી નથી સાહેબ. વાસ્તવિકતા કડવી હોય છે પણ મારી શકાતી નથી. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાલે સવારે મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.